ઋતુ શરૂ થતાં જ વડોદરાના કમાટી બાગ પ્રાણી સંગ્રહાલયના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટનગરની દેખરેખ હેઠળ પશુ પક્ષીઓની સંભાળ માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ઠંડીના પ્રકોપથી પ્રાણીઓને બચાવવા માટે નીચે મુજબના પગલાઓ લેવામાં આવ્યા છે, જેમ કે ઠંડા પવનને રોકવા માટે ઘણા પ્રાણીઓના કેબિન પર ગ્રીન એગ્રોનેટ બાંધવામાં આવ્યા છે, જે અંદરના વાતાવરણને હૂંફાળું રાખે છે. શિયાળામાં ઉર્જાની જરૂરિયાત વધતા માંસાહારી પ્રાણીઓના ખોરાકમાં વધારો કરવામાં આવ્યો છે. હાથી જેવા પ્રાણીઓને શેરડી, સૂંઠ, રાગી અને ગોળના લાડુ જેવો ગરમી આપતો પૌષ્ટિક આહાર આપવામાં આવી રહ્યો છે. આ તમામ તૈયારીઓ દ્વારા કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય પશુ પક્ષીઓના જીવનની ગુણવત્તા જાળવવા અને તેમને શિયાળાની આકરી ઠંડીથી સુરક્ષિત રાખવા માટે પ્રતિબદ્ધ છે.
આ ઠંડી હકીકતમાં તો પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સારી હોય છે. આ શરૂઆત શરૂઆતની જે ઠંડી હોય છે એ એ ઠંડીમાં સવારના સમયમાં પ્રાણી પક્ષીઓને તડકો શેકવામાં ને એમાં બહુ ઘણો મદદ થાય છે. પરંતુ આ ઠંડીથી આપણે કોઈ પ્રકારના પ્રાણી પક્ષીઓને એ તકલીફ કે એ ન પહોંચે એ માટે ઓલરેડી અમે હવે જે અમારા સિઝનલ પ્રોફાઇલેક્ટિક મેજર્સ છે ચાલુ કરી દીધા છે. ગ્રીન એગ્રોનેટ બાંધવાની વિવિધ જગ્યાએ જરૂરિયાત મુજબ વિવિધ જગ્યાએ ચાલુ કરેલું છે. એગ્રોનેટથી પક્ષીઓને ખાસ કરીને પ્રોટેક્ટ એ કરવામાં આવશે. વધુમાં આગળ ચાલતા જેમ જેમ શિયાળો વધશે અને જેમ ઠંડીમાં તાપમાન નીચે જશે તેમ ખાધા ખોરાકમાં ખાસ કરીને એ ચેન્જીસ કરવામાં આવશે. શિયાળા ઋતુની મળતી શાકભાજી અને ફળફળાદી અને તૈલે બીઓનો ખોરાકમાં મહત્તમ સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને તેમને એ એ મળી રહે. મધનો ઉપયોગ ખાસ કરીને શિયાળા દરમિયાન પ્રાણી પક્ષીઓના ખોરાકમાં કરવામાં આવે છે અને એ રીતના તેમને શિયાળાથી આપણે ઠંડીના તાપમાનથી આપણે સુરક્ષા એ કરીશું. હરણો અને એના વાડાઓમાં સૂકો ઘાસ અને હરણો છે, સસલા છે, એ બધામાં સૂકું ઘાસ નાખવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું છે. સૂકું ઘાસ એ એક રીતે પથારી નું કામ કરે છે અને હજી જ્યારે ઠંડી વધશે ત્યારે જે વધુનું જે ઘાસ હોય એને નાના મોટા એમાં સળગાવી અને એનું રાખોડું જેવું કરીએ તો એનામાંથી પણ પ્રાણીઓને કુદરતી રીતે એને ગરમી પણ મળી રહે છે તથા ઈતર જે એક્ટોપેરાસાઇટ જે પરોપજીવી, ચાંચડ જેવા પરોપજીવી છે એનાથી પણ એને સુરક્ષા મળી રહે છે. એવી જ રીતના વાઘ, સિંહ અને એના પિંજરાઓની અંદર આ વખતે અમે નવીનમાં જે જે છે એમના પિંજરાઓમાં લાકડાના પ્લેટફોર્મ્સ અમે બનાવવાના છે કે જેના અને એના ઉપર કંતાન પાથરીને તેમને રાત્રિ સમય દરમિયાન એનામાંથી શિયાળાથી એમને પ્રોટેક્શન મળી રહે એવી સુવિધા કરવાનું આયોજન કરવામાં આવેલું છે.